તો welcome back મિત્રો, સ્વાગત છે તમારો આપણા વરી પાછા નવા વ્લોગમાં, છપરી વ્લોગમાં. ને અત્યારે હે ને આદિમાં હે ને બીજો વ્લોગ બનાવી હઈ અને આ વ્લોગમાં અત્યારે આપણે હે ને ભેહુને ઘર પાવાનો હે. એ એ ને આમાં ભાઈ ઘર કાઢી લઈએ એટલે પાઈ દઈ. હવે શું હોય, આપણે બેન બાંધણું કરવાનું થાય છે હો. કરી નાખીએ બાંધણું. આને બાંધણું જ કરવું આજ. કરી નાખીએ બાંધણું હાલ. કર નાખ બાથરૂમ, કર નાખ આજ તું. તું બાથરૂમ કર નાખ, કર બાથરૂમ. આજ અત્યારે કંઈ કામ નથી તો આપણે પછી ભાઈબંધને દેતા આવીશું થોડીક વાર પછી લગભગ જવાના જાહું, ન કરતા કાલ દઈ આવીશું. રામ પિયારી કેવા મસ્તીના ગુલાબ થઈ ગયા અને હેને થોડા થોડા છાંટાય આવવા માંડ્યા છે અત્યારે. તો મિત્રો હે ને ભાઈ ઉપર પ્રેન્ક કરીએ. ભાઈ છે ને એમાં પછવાડે માલને પાઈ છે ને તો આપણે છે ને મેળી ઉપર ચડીને વાલ બંધ કરી દઈએ. ભાઈ તમને શું લાગ્યું હતું? તમને શું થયું? નળમાં કઈ થયું ભાઈ? હાલો કરી દીધો પાછું ચાલુ. Prank is not successfully. ને હજી છે ને જો બતાવું તમને, આખે આખો ટાંકો ભર્યો હે, આખે આખો ટાંકો ભર્યો, જરી ગધેડો થયો. દ્રાક્ષ હે ને હવે થોડી થોડી પાકવા માંડી ને અહીંયા આપણી સોનકી પડી. અત્યારે હે ને પાણી વારવાને હે ને લાઈન લઈ ગઈ ક્યાંથી. હે હારો, અરે હારો યાર, તારો તારો વિડીયો ને હારો ના મને એવું બને જ નહીં. અત્યારે હે ને ગારો બહુ આવી ગઈ લાઈટ ને થઈ ગયું પાણી ચાલુ. પાણી ચાલુ થઈ ગયું ને હવે લગભગ આટલું તો પી ગયું, હવે આટલું બાવાનું હોય ને ઓલી મોટર ચાલુ થઈ જાય એટલે ઓલું ખેતરે પી જાય ને પછી એક ઉનીકોરનું ખેતર જ રહીએ. પણ ના આવ્યો વરસાદ, એટલે એકાદ બે રેડા તો આવ્યા પણ તો એ છે ને ફૂલ જેવો જતો એવો ના આવ્યો. ને કાલે આપણે છે ને કેમ ઇધર તો સબ ગારા હી ગારા હો ગયા. તો મિત્રો અહીંયા આપણે છે ને થઈ ગયું ઓલું સ્ક્રૂ ચડાવવાનો, તો અહીંયા થઈ ગયું, ચડાવી દીધો. હવે છે ને આપણે જોવાને કંઈ નીકળે કે નથી નીકળતું પાણી સિવાય. ત્યાં એનું જ એક વાં નાખું હે, અહીંયા નીકળી ગયું હે. પછી અહીંથી અહીંયા અમે વાઈટ જોઈને બેઠા કંઈ આવે કે ના આવે. હા નીકળી જાય શું આવે.
તો અહીંયા છે ને હવે વાંથી મોટર બંધ કરી દીધી ને, હવે બંધ કરીને પાછા ચાલુ કરીએ. હવે અહીંયા આવી જાય. રહી ગયો આંગળી છે ને, વિડીયો બનાવીને પાછળ હતો તો ને એ ગયો એક ભગતા ખાડામાં. પાછી ચાલુ કરે તો અહીંયા આવીએ હવે. ત્યારે શું કે હું આવીએ ને? હા તો ભલે. મિત્રો છે ને અહીંથી ફૂલ દાવ આવ્યો ને ત્યાં ભાંગી નાખ્યું. હે
ફૂલ તાવ આવ્યો છે.
ના દાબ દાબ. હવે છે ને આ કોથરો લેતો જાઉં. તો અત્યારે છે ને આપણે બીજી બત્તી લેવા જઈએ ભાઈને બાકીએ. તો મિત્રો છે ને આ પપ્પા હવે લઈ આવ્યા હતા. આ વળી કંઈક અલગ જ જાતની છે જો આ વળી. આ પપ્પા હવે લઈ આવ્યા હતા ને હેને અટાણે હું આ નવી લઈ આવ્યો. અનબોક્સિંગ કરી નાખું. થઈ ગયું અનબોક્સિંગ. અને આમાં જો પટ્ટા ચડાવી લીધા તમે, હવે આના પટ્ટા ચડાવી લઉં. મસ્ત મજાનો બીજો દી ઉગી ગયો અને આપણે છે ને જઈએ દૂધ દેવા. હાલે નથી જતો. હા, હું રસી લેવા આવ્યો. મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હવે. કેવા લાગે જરીક કોમેન્ટમાં કરજો, કહેજો. અને આપણે આજે છે ને જો નવું ટી શર્ટ લીધું હતું ને આજ પહેર્યું છે. ને આપણે જુંગિયા ડાડે જવાનું છે, લગભગ જવાનું છે. ભાઈ કહે ને કે જાવું તો જાવું. ને અત્યારે તો હું આજ ભાઈડો દૂધ દેવા ગયા હતા ને આજે અટાણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. નવા લુગડા પહેરી લીધા. આપણે બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયા ને હવે નીકળીએ. મિત્રો, તો હે ને આ બઈ ને વડોદરાનો તળાવ છે. તળાવ છે આખું આમ. હે ને આવી ગયા. ફૂગવા આવ્યા. આમ હે ને જો.
હમણાં જ બન્યો. કાઢી દીધું. હમણાં જ બન્યો નવો. પેલા આમથી થઈને જવાનું હતું, હવે આ બની ગયો છે. પબ્લિક એમ તો નામી લાગે. નારિયેળ લઈ લીધું આપણે. આપણે ભૂગી આવ્યા તો ડુંગર રેડે. ભાઈ, અહીં નારિયેળ વધારી લીધું હે. હવે હે ને આપણે થોડાક વિડીયો ઉતારીને, સોરી, વિડીયો ઉતારીને ફોટા પાડીને મળીએ. આ મંદિર છે, આ મંદિરની થઈ જાય ને આપણે હે ને. હા ભાઈ છે. નારિયેળ વધારી લીધું. જો અહીં ફૂલના છે હવે મસ્તીના. હાલો, ફોટા પાડો. તો મિત્રો, હે ને આ મંદિર છે, આપણે ઉગી આવ્યા. હરિઓમ, આપણે દર્શન કરીને હવે ને થોડા ફોટા બોટા પાડી લઈએ. તો મિત્રો, હે ને આપણે દર્શન કરી લીધા હે. જો હરી અહીં કરી લીધા દર્શન દાદાના, જુંગિયા ડાડે. હા, માતાજી એક પગે લાગીને પછી હજી છે ને હમણાં થોડા ફોટા પાડવા હે. અંબે માતાજી પગે લાગુ પાડીએ અહીં, જ્યાં અહીંથી અંદર કરીએ એવા ને ફોટા પાડીએ. હલો, હવે છે ને ફોટા બોટા બધું પાડી લીધું. અહીંયા અંબે માતાજીનું મંદિર છે, જુંગિયા દાદાનું મંદિર છે. હજી થોડાક મારા ફોટા પાડવા થંબનેલ માટે. મસ્તીના ફોટા બોટા પાડી લીધા ને હવે નીકળીએ. હાલો, તો મિત્રો, આપણે એનો દર્શન કરીને નીકળી ગયા અહીં. અને હે અત્યારે જો આમ રેડું આવે એવું થઈ ગયું હે, આવે છે એવું થઈ હું નથી ગયું, રેડું આવે એમ છે. જ હવે વેલે પૂગી જાય ને તો સારું. મિત્રો, આજે છે ને જુંગિયા ડાડે આવવાનું હતું ને તે જરીક આજ વ્લોગ મોડો આવીએ તો. પાડીઓ અટતી નથી ભાઈ, ભાઈ જવાનો હે પાડીઓનો.